હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે કીર્તિ પટેલ આવી છે વિવાદની અંદર દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે મહાશિવરાત્રિ પૂર્ણ થઈ ચૂકી છે દોસ્તો. ત્યાર પછી સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો, અને ભવનાથની અંદર થાય છે એવું તમે સાંભળીને તમે પણ ચોંકી જવાના છો દોસ્તો. તો તમને ખબર હતી કે મહાશિવરાત્રિના દિવસે લાખો લોકો જોવા મળતા હોય છે જૂનાગઢની અંદર દોસ્તો, અને દેશ વિદેશથી સાધુ સંતો પણ આવતા હોય છે. જે કુંડ હોય છે એમાં સ્નાન કરતા હોય છે અને ડૂબકી પણ મારતા હોય છે દોસ્તો. તેવામાં જ તે થાય છે એવું તમે સાંભળીને તમે પણ ચોંકી જવાના છો દોસ્તો. અને કીર્તિ પટેલ એમ કહેવાય છે કે ભગવા કપડાં પહેરીને સાધુ જેવા વેશ ધારણ કરીને કુંડની અંદર ડૂબકી લગાવે છે અને ત્યાર પછી ઇન્દ્ર ભારતી બાપુના નજરે આવી જાય છે અને ભારતી બાપુ ગુસ્સે થાય છે. તમને ખબર હતી કે જે કુંડ છે, કુંડની અંદર સાધુ સંતો ડૂબકી મારતા હોય છે અને સ્નાન કરતા હોય છે, તેવામાં જ તે કીર્તિ પટેલે ડૂબકી મારતા જ તે ઇન્દ્ર ભારતી બાપુના નજરે આવી જાય છે અને ઇન્દ્ર ભારતી બાપુ પોલીસ સાહેબને કહે છે કે આને કોને અધિકાર આપ્યો છે. ત્યાર પછી ભારતી બાપુ એટલા બધા ગુસ્સે થાય છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને કીર્તિ પટેલ પણ ગુસ્સે થઈ જાય છે. કીર્તિ પટેલનું એવું કહેવું છે કે શું અમે માણસ નથી, શું અમારો અધિકાર નથી? ત્યાર પછી સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર હતી કે કીર્તિ પટેલ ઘણીવાર વિવાદમાં આવતી હોય છે દોસ્તો. તેવી રીતે તે હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે અને ક્લિપ પણ ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવનાર વિડીયો હું તમારા માટે લાવતો છું. શું આ કીર્તિ પટેલે કુંડની અંદર સ્નાન કર્યું છે, ત્યાર પછી આ જે વિવાદ થઈ રહ્યો છે સાસો થઈ રહ્યો છે કે ખોટો થઈ રહ્યો છે દોસ્તો, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.